યાત્રાધામ સમા વાલેર ગામ ખાતે દેવ દિવાળી પર ભરાયો ભક્તિનો મેળો યોજાયો હતો. ત્રણ ગામોમાંથી વાજતે ગાજતે નેજા ચડાવવાની પ્રથા આજે પણ અકબંધ જોવા મળી હતી. રૂડા ઢોલ અને જય જયકારનો રણકાણ ધાનેરા તાલુકાના વાલેર ગામનો છે. આજે દેવ દિવાળીના પવિત્ર દિવસે વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે ત્રણ ગામોમાંથી સુંદરપુરી મહારાજની પરચાવાળી જગ્યાએ નેજા વાજતે ગાજતે લઈ આવી ચડાવવાના આવે છે. ધાનેરા તાલુકાનું વાલેર ગામમાં પૂજ્ય સુંદરપુરી મહારાજની જીવન સમાધિ આવેલી છે, જેને લઈ ચારે આલમમાં સુંદરપુરી મહારાજ પ્રત્યે ભક્તોમાં અતૂટ શ્રદ્ધા બંધાયેલી છે. વડીલોના જણાવ્યા અનુસાર પૂજ્ય સુંદરપુરી મહારાજે વાલેર ગામમાં જીવન સમાધિ લીધી હતી અને સમાધિ મંદિરથી થોડીક દૂર આવેલ શીતોલા નામની ધોરાવાળી જગ્યાએ એક માલધારીના દીકરાને દર્શન આપ્યા હતા અને પૂજ્ય સુંદરપુરી મહારાજના પગલાં થયા હતા. વર્ષોથી શીતોલાવાળી જગ્યાએ ત્રણ ગામોમાંથી ભારે ઉત્સાહ ઉમંગ સાથે ભક્તો નેજો લઈને આવે છે, જેમાં વોડા, રામપુરા મોટા અને વાલેર ગામમાંથી વાજતે ગાજતે નેજા લઈ ભક્તો સુંદરપુરી મહારાજના દિવ્ય પગલાં આગળ નમન કરાવી મંદિર પર લગાવે છે. આવો અદ્ભુત નજારો જોવા માટે ધાનેરા સહિત આસપાસના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. ભક્તો દ્વારા જગ્યાના મહંત સુખદેવપુરી મહારાજનું વિશેષ પૂજન પણ કરતા હોય છે. આજે દેવ દિવાળીમાં પવિત્ર દિવસે વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે ભક્તિનો મેળો ભરાયો હતો.
આજે કારતક સુદ પૂનમના દાડે શીતળાને ધોરે સુંદરપુરી મહારાજનો મેળો ભરાયેલ હોય અને વાલેરથી નેજા આવતા હોય છે અને રામપુરાથી નેજા આવતા હોય છે, ઘોડાથી નેજા આવતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં સુંદરપુરીના ધામે વાલેર સુંદરપુરી શીતળાના ધોરે ખૂબ પબ્લિક આવે છે અને આપણા મહંત શ્રી સુખદેવપુરી એક હજાર આઠ એમની કૃપાથી અમારે મેદની ખૂબ આવે છે અને ભાઈચારા રીતિ રહીએ છે. કોઈ પણ વિખવાદ વાદ વગર અમે બધા એક સંપેથી ત્રણેય ગામ બાપજીના નેજા ચડીએ છીએ.